ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો શોધી કાઢતી પધ્ધર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓ તથા રવિરાજસિંહ જાડેજા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભુજ વિભાગ ભુજનાઓએ જિલ્લામાં દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના આપી હોય, જે અન્વયે પધ્ધર પોલીસ સ્ટેશનના in charge police inspector D M Zala સાહેબના માર્ગદર્શન હેઠળ પધ્ધર પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના આપવામાં આવી હોય, જે અન્વયે પધ્ધર પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન કુકમા ગામથી લેર ગામ તરફ જતા રોડ ઉપર આવેલ રેલવે ફાટકની બાજુમાં રોડની સાઈડમાં એક આશાપુરા લખેલ ટ્રાવેલ્સ બસ ઉભેલ હોય, જે શકમંદ લાગતા પધ્ધર પોલીસ સ્ટાફના માણસો જે ટ્રાવેલ્સની નજીક જઈ બસની ડ્રાઇવિંગ સીટ ઉપર બેસેલ ડ્રાઈવરને નીચે ઉતારી બસની ઝડપી તપાસ કરતા, જે બસની પાછળની ડીકી ખોલી ચેક કરતા જેની અંદર ખાખી કલરના બોક્સ નંગ અગિયાર ખોલી જોતા જેની અંદર ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ નંગ એકસો ચુમ્માલીસ જેની કિંમત રૂપિયા બાણું હજાર નવસો અઠ્યાવીસ તથા ફોન નંગ બે જેની કિંમત રૂપિયા પંચાવનસો તથા એક ટ્રાવેલ્સ જેની કિંમત રૂપિયા પંદર લાખનો પ્રોહી મુદ્દામાલ સાથે મળી આવતા આ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી મોહનસિંહ ઉર્ફે મનસિંહ રાયસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ આડત્રીસ, રહેવાસી તુંબડી, તાલુકો શિવ, જિલ્લો બાડમેર, રાજસ્થાન. વોન્ટેડ આરોપીઓ હમીરસિંહ મુકનસિંહ ચૌહાણ, રહેવાસી તુંબડી, તાલુકો શિવ, જિલ્લો બાડમેર, રાજસ્થાન અને પ્રહલાદસિંહ સ્વરૂપસિંહ સોઢા. તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલો નંગ એકસો ચુમ્માલીસ જેની કિંમત રૂપિયા બાણું હજાર નવસો અઠ્યાવીસ, એક ટ્રાવેલ્સ બસ જેના registration number R J zero ચાર પીએ પચીસ નવ્વાણું જેની કિંમત રૂપિયા પંદર લાખ અને મોબાઈલ ફોન નંગ બે જેની કિંમત રૂપિયા પંચાવનસો, આમ કુલ કિંમત રૂપિયા પંદર લાખ અઠ્ઠાણું હજાર ચારસો અઠ્યાવીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પધ્ધર પોલીસ સ્ટેશનના in charge police inspector D M Zala સાહેબના માર્ગદર્શન હેઠળ એએસઆઈ મહેન્દ્રસિંહ વી જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ભાર્ગવભાઈ એન ચૌધરી તથા વિરેન્દ્રસિંહ બી પરમાર તથા શિવરાજસિંહ પી રાણા, પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ એસ ચૌધરી તથા બળદેવભાઈ જી દેસાઈ જોડાયા હતા.